જય દ્વારકાધીશ મિત્રો, મારુતિ ઇકો ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું, ઓનર છે બે, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે. કિંમત પાંચ લાખ ને પચાસ હજાર રાખેલી છે. ગાડી કડી જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો. જય દ્વારકાધીશ મિત્રો, મારુતિ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર દસનું, ઓનર છે એક, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે. કિંમત એક લાખ ને પચાસ હજાર રાખેલી છે. ગાડી બગસરા જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો. જય દ્વારકાધીશ મિત્રો, Hyundai creta ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર પંદરનું, ઓનર છે ત્રણ, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે. કિંમત પાંચ લાખ ને ચાલીસ હજાર રાખેલી છે. ગાડી સુરેન્દ્રનગર જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો. જય દ્વારકાધીશ મિત્રો, મારુતિ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, બારમો મહિનો, ઓનર છે એક, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે. કિંમત બે લાખ ને પચાસ હજાર રાખેલી છે. ગાડી બગસરા જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો.